મુક્તાબેન,
મજા બહુ સારું છે.
બહુ સારું છે.
હા, સુલતાનપુરથી.
ક્યાંથી આવો છો? સુલતાનપુર. શું તકલીફ હતી પહેલેથી વાત કરો.
સાયટિકાની.
હા, શું થતું હતું?
અને બહુ એટલે બહુ દુખતો પગ, ઊભું ન રહેવાય, ન સુવાય, સુવામાં એવડી તકલીફ હતી.
કમ. હા હા
પછી સુવાની મને એક ભાઈએ શેટીમાં કીધું ત્યારે થોડીક રાહત થઈ.
હા.
વાણવાળા હતી ત્યારે તો રાહત જ નહોતી હાવ.
રાહત જ ના, ખાટલામાં ના હોય.
બે પાંચ કલાક હતી ચોવીસ કલાકમાં હાવ એટલી તકલીફ, હા એટલી તકલીફ હતી.
હા, એટલો દુખાવો થતો.
પછી એનેથી મને કાંઈ તોય બહુ ફેર પડ્યો નહીં. પાંચ જાતની તો કસરત કરતી તોય ફેર નહીં જરાય.
હમ કેટલા સમયથી આવી તકલીફ હતી?
આઠ વર્ષ થયા છે, આઠ વર્ષ થયા એક ધારી સહન બહુ એટલે બહુ કર્યું, કોઈ કમી નહીં એટલું સહન કર્યું.
આઠ વર્ષથી. તો સહન કર્યા રાખતા.
ભગવાનની પ્રાર્થના એટલી કરી પણ ભગવાને કાંઈ તોય મારું કામ કર્યું નહીં. પણ તમે ભગવાન થયા મારા અત્યારે.
સરવાળો.
હા, એટલે મને અત્યારે લાટ રાહત થઈ ગઈ સાહેબ, બહુ રાહત થઈ ગઈ.
એટલે તમને સુવામાં તકલીફ થતી હતી, પછી થતું સુવાતું નહોતું.
હા, સુવા સીતું શું સુવાય જ નહીં. હા, અને એક પડખે ન હુવાય.
એક પડખે એક જ બાજુ સુવાનું, એક જ બાજુ સુવાનું.
હા હા, એક જ બાજુ સુવાય. હા, એટલી.
આવું આઠ વર્ષથી હતું.
હા, આઠ વર્ષ એટલી તકલીફ.
પછી ચાલવામાં
ચાલવામાં હાવ ન હલાય.
ચલ ચલાતું જ નહોતું,
એક કિલોમીટર હાલું તો ત્રણ ચાર વાર બેહું.
બેસવું પડે.
હા, ત્યારે પાંચ બે મિનિટ બેહું ત્યારે હલાય.
હા હા. ઓહો,
પણ હાલવામાં તકલીફ એટલી એટલે એની વાત જ નહીં.
તો વરઘોડામાં નહીં જવાનું,
ક્યાંય નહીં, ક્યાંય જાવ ને તો ઓલી હોટલ આવે ને બેસી જાવ, બેસવાનું બસ.
ત્યાં બેસતું જવાનું, સાથે તો ન જ હાલી શકે. ગાડી
નહીં, કોઈની સાથે હાલવાનું નહીં, બેસવાનું. બહુ તકલીફ.
ઊભું રહેવામાં ઊભું ન રહેવાય,
ઊભું ન રહેવાય, ઊભું ન રહેવાય, નો રાસ લેવાય, કશુંય ન થાય, બસ બેસવાનું.
બેસવાનું ખાલી જ્યાં આવે જ્યાં ગયા હોય.
હા, જ્યાં જ્યાં ઓટલા જેવા હોય ને હાડી ગંદી થઈ જાય, બધે બેસવાનું.
હા, બેવું પડે ફરજિયાત.
તઈ હું કરું સાહેબ, ઊભું જ ન રહેવાય. તઈ બહુ તકલીફ હતી.
આ થઈ જ તકલીફ કેવી રીતે?
એ મને એમ છે કે ઓલું ઊભા ઊભા બધા એમ કે છે પાણી પીધું ને એને હિસાબે થતી છે નહીં ને, તો કઈ થઈ એ જ ખબર નથી મને કાંઈ.
ના ના, એવું આ છે ને, આ તકલીફ મોટા ભાગે વજન ઉપાડવામાં થાય, વાંકા વાંકા કામ કરવાથી થાય, કંઈક રોદો આવ્યો હોય તો એનાથી થાય, પછી કંઈક એક્સિડન્ટ થયું હોય ને જોરથી બેસાઈ ગયું હોય કે એનાથી કામ એવું.
એમ થઈ હોય. હા થાય. હા, પણ અમે સાહેબ ખેડૂત એટલે કામે એટલું કર્યું સાહેબ, મેં બહુ કામ કર્યું, કોઈ કમી નહીં, એટલું કામ કર્યું.
તમે પાછું એમઆરઆઈ કે એવું કંઈક એમઆરઆઈ કર્યો છે ને, આ બે હજાર સોળમાં કર્યો હતો.
હા, એ તો તમને બતાવ્યો ને. હા, તઈ કર્યો તમારી દીકરીને ઘેરે ગઈ હતી ત્યાં, ઇન્દોર ગઈ હતી ને ત્યારે ત્યાં જમાઈ કરાવી.
હા હા, તમારા હા ત્યારે એમઆરઆઈ. હા, એમાં તો તમારે ગાદી ખસી ગઈ, નસ દબાતું એવું એવું.
હા હા, નસ દબાઈ એમ જ કીધું.
હા, ઓપરેશન કરવાનું કીધું.
હા, એ જ કીધું. હજી મને પોર ગોંડલ ઓપરેશન નું કીધું.
હા હા, orthopaedic.
સુખવાળા ઉપર ઓર્થો છે ને, એને મને કીધું કે તમારે ઓપરેશન જ આવશે, તમે ક્યાંય જાતા નહીં, ક્યાંય દવા લેતા નહીં, અને કોઈ જાતની તમે ક્યાંય દવાનું એક પાયસી બગાડતા નહીં, તમારે ઓપરેશન આવશે. હા, એમ જ કીધું મને ચોખ્ખું.
ઓપરેશન આવશે એવું છે.
તોય ન ગઈ. અત્યારે મેં નક્કી કર્યું તો અહીંયા આવ્યા પેલા કે હવે ઓણ વહી જવું છે.
હા, ઓપરેશન કરવા
હા, ક્યારેક ક્યારેક તો રોવાઈ જાય, એટલું દુખે બહુ, એટલે બહુ સાહેબ દુખતો હમણાં તો.
એવું છે. હા, હમણાં બહુ તકલીફ થતી હતી,
હમણાં. હા, બહુ તકલીફ વધી ગઈ હતી હમણાં. મેં હા, વધતી ગઈ બહુ.
ટૂંકમાં તકલીફ વધતી જતી હતી એવું હતું ને, વધતી જતી હતી.
હા, મેં કીધું હવે.
આપણે આજે આ ચોથી વખત છે, આ ચોથી વખત છે.
હા હા, સોચી હા
ચોથી વખતમાં અત્યારે શું ફેર લાગે છે એ કયો હવે?
હા, ઘણો ફેર, અડધો ફેર પડી ગયો.
એટલે હું તકલીફ, એટલે ફેર શું લાગે એમ?
જો હાલવામાં બહુ તકલીફ નથી, સુવામાં તકલીફ નથી, પોણો થઈ ગયો.
હાલવાનું તો અડધો ક્યાં વધારે કહેવાય ને.
હા, પોણા ભાગનું સારું થઈ ગયું સાહેબ.
હા, પોણા ઉપર હવે થોડુંક ખાલી ખાલી ચડે છે ઓલા ભાઈમાં.
હા હા, ઈ ખાલી સડે અને ક્યારેક ક્યારેક અહીંયા પાટમાં.
હા, મેઇન તકલીફ તમને ત્રણ હતી: સુવામાં, ચાલવામાં અને ઊભું રહેવાનું.
હા હા હા, એ હા, એ હા, એમ રહીએ ગુસ્સો.
તો અત્યારે ઊભું રહેવું હોય તો રહી શકો?
હા હા, રહીએ ગુસ્સો.
રહી દો છો. ચાલવું હોય તો કેટલું ચલાય?
એટલે અત્યારે તો બહુ નથી હાલતી, અડધો પોણો કિલોમીટર હાલું છું તો કઈ વાંધો નથી આવતો.
હા, તો હાલતા નથી એટલે ખબર નથી, બાકી હાલો તો ખબર પડી જાય.
હા હા, તો જાજી હાલું ને તો આ પોસામાં ખાલી સડી જાય.
હા, થોડી જ ખાલી.
એક ગાયનું દૂધ લેવા જાવ ને ભગવાન હાટુ, ત્યારે મને ખબર પડી જાય તે અડધો પોણો કિલોમીટર થઈ જાય.
હમ. ટૂંકમાં ઓલું હાવ નહોતું હલાતું એની જગ્યાએ એટલે પહોંચ્યા.
હા હા, એટલે પહોંચી ગઈ.
ઊભું નહોતું રહેવાતું એની જગ્યાએ ઊભું રહેવા ઊભું રહેવા મળે.
હા, એ બધું સરસ થઈ ગયું, બહુ સારું થઈ ગયું.
રાત્રે નીંદર આવી જાય
હા, રાતે તો અસલ આવી જાય સાહેબ, કોઈ જાતની પ્રોબ્લેમ નહીં એવું લાગે.
એવું છે? એવું લાગે.
હા, બહુ સારું થઈ ગયું.
ઓલું ચાર પાંચ કલાકે ઉડી જતું હતું એ હવે નીંદર નીંદર.
હા, અરે થાતી જ નહીં નીંદર, હાવ એટલો દુઃખ તો બહુ સરસ થઈ ગયું મને. મને તો
મેઇન વસ્તુ શું છે કે આ બધી સારવારમાં દવા વગર મટ્યું ને.
વગર દવાઈ, હું એ જ કહું કે ભગવાન નો કેવડો પાર છે તમારા જેવા બધાયનો, કે મને વગર દવાઈ સારું થઈ ગયું.
હા,
લે, એટલે હું બધાને એ જ કહું કે વગર દવાએ તમને આ મળે છે તો તમે આ લાભ લઈ લ્યો.
વગર દવાએ.
ઓલી તો કેટલી દવા પીધી તોય ફેર જ નહોતો. ત્રીસ ત્રીસ ટીકડી સાહેબ ઇન્દોર થી મેં પીધી.
ઓહો, ત્રીસ ત્રીસ
કેટલી? ત્રીસ ટીકડી. હા, એક મહિનાની સો દોઢસો ટીકડી આવી હતી, બસો ટીકડી બધી પી ગઈ, ક્યાંય ફેર જ ન પડ્યો, ઘણી ફેર નહીં.
બધી પી ગઈ તોય ફેર.
હા, જરાય ફેર નહીં ને.
ત્યાં તો ખર્ચો જાજો થયો.
હા, ઘણો ખર્ચો, દસ પંદર હજાર બગાડ્યા, સાહેબ બહુ કર્યું, ક્યાંય ફેર ન પડ્યો.
ખર્ચો જાજો.
પછી અહીંયા વાઘેલામાં ગઈ ને ગોંડલ, તો ન્યાય મને દવા આપી, બે વાર ગઈ, એકેય વાર ફેર જ ન પડ્યો કાંઈ.
મેઇન વસ્તુ શું છે, તમને કમરમાં ગાદી ખસી ગઈ.
હમ હા હમ
ગાદી શા માટે ખસે? તો ગાદી ખસવાનું કારણ એ છે કે મણકાની વચ્ચે, બે મણકાની વચ્ચે ગાદી હોય, એ મણકા દબાય એટલે ગાદી ખસે અને એની વચ્ચે એની બાજુમાં નસ હોય, એ નસ ઉપર દબાણ આવે.
હા હા બરોબર. હા હા હા, દબાણા.
તો એ જે દબાણ આવતું હોય, એ જે નસ છે એ નસ છૂટી પડે ને તો મટે.
હા હા હા, મટે, બરોબર.
હવે ગમે એટલી દવા આપો તો ગાદી થોડી કે ઓલી થવાની.
હા, કરો ન મટે. હા, બરોબર, ન મટે, હાચી વાત છે.
એટલે કા અમે એ ગાદી મણકાને ખોલીને ગાદી સરખી કરીને ટૂંકમાં એ બધું સરખું કરીને નસ ઉપર, નસની આજુબાજુ જગ્યા હોય ને જગ્યા વધારીએ તો નસ ઉપર દબાણ ઓછું આવે.
હા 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 હા, હવે હા હમ થાય,
તો દબાણ ઓછું આવે ને તો એના કારણે ફાયદો થાય. બીજું એક ઓપરેશન કરીને નસની આજુબાજુ જેટલું હોય ને બધું કાપી કાપી નાખે એટલે નસ ઉપર દબાણ જતું રહે.
કાપી નાખે. હા હા, જતું રહે, બરોબર.
એટલે એક એનાથી ફાયદો થાય. તો ઓપરેશન ન કરાવવું હોય એના માટેની આ સારામાં સારી પદ્ધતિ છે.
હમ હમ બધું બહુ.
બરાબર.
અમારા ગામમાં, અમારા બાજુમાં અહીંયા રાજકોટ ઓકાર, ઓકારમાં હા યોગી જોગી સાહેબ છે.
હમ વકાટો
મને બધું સરનામું આપી દીધું કે તમે ત્યાં વયા જાઓ, હા, એની પાસે કરાવો, એને રાહત થઈ ગઈ.
એ ડોક્ટર ત્યાં જાઓ ઓપરેશન કરી નાખે.
પણ અત્યારે ખાલી નથી જાતી હજી. એક લાખ રૂપિયા બગાડ્યા, ઓપરેશન કર્યું, તો મને કે હજી મને પોસામાં ખાલી નથી મળતી, મને એમ કીધું રે.
એટલે એ એ તો એવું થોડું ઘણું તો રહી જાય, પણ એ જે જીવવાનું જે મેઇન છે ને કે તકલીફ, એ રેડી થઈ જાય.
હા હા હા, રેડી થઈ ગયું. હા, એને બધું સરસ થઈ ગયું.
ચાલવાનું, ઊભું રહેવાનું, બેસવાનું, એ બધું રેડી થઈ જાય.
હા, એ થઈ ગયું.
આપણે તમે ઓપરેશન કર્યું હોત તો રેડી થઈ જાત, એવું નથી જ ન થાય.
હા હા હા, પણ મારી ઉંમર થઈ ગઈ, મેં કીધું સાહેબ નો સારું થાય તો પછી મને એ શંકા હતી.
ઓપરેશનથી રેડી થઈ જાય. હેરાનગતિ થાય.
હા, તો મારા કરીને નો સારું થાય તો એની તકલીફ પાછી.
એટલે આપણી જે આ પદ્ધતિ છે એનો મેઇન ફાયદો એ છે કે દવા, ઇન્જેક્શન અને ઓપરેશન વગર મટે.
હા છે. હા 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 હા, એ મને બહુ ગમ્યું હો, બહુ ગમ્યું મને સાહેબ.
એ બહુ મોટી વાત છે. ઇન્જેક્શન વગર.
અહીંથી કોઈ જાતની ટીકડી આપતા નથી આપણે.
હા, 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 બહુ સારું. મેં કીધું ને મને બહુ ગમ્યું. અને વળી વગર દવાએ કસરત, મને કોઈ સાહેબ આવી કસરત નથી કરાવી. બોલો, આઠ વર્ષની અંદર કેટલા દવાખાના ગઈ, કેટલા દેશી ઓહડિયા કર્યા, પણ ક્યાંય ફેર જ ન પડ્યા.
પણ આવડે તો કરાવે, આવડે તો કરાવે ને.
ઓલ વયત પાસે એટલા લઈ ગયા. પણ હા હા હા, બરોબર.
હવે તમારી ઉંમર થઈ છે એટલે બે ત્રણ વસ્તુ ધ્યાન રાખવાની: વાંકું વળીને વજન ઉપાડવાનું અને વાંકું વળીને કામ કરવાનું.
એમ તો હા, નહીં નહીં, હા બરોબર, હા હા બરોબર.
આ બે ધ્યાન, આ નહીં કરવાનું, કારણ કે પાછું થવાની શક્યતા રહે.
નહીં કરો હવે, આ નહીં કરો.
તમારી કમર નબળી પડી.
નકર મને એમ થાય થોડીક રાહત બાબલાને કરવા જાવ આઠ દસ દિવસ કપાસ રોપીએ ને સાહેબ, ત્યારે થોડીક તકલીફ.
અરે તો તો પાછો હતો હવે નથી.
હવે નથી જાવું, નથી જાવું, નક્કી કર્યું.
એ દાડીઓ કરી લેવું હેલું પડશે, આ મોંઘું પડી જાય, આ મોંઘું પડી જાય.
હા હા, એ તો એમ જ કરું, નથી જાવું હવે, નહીં જાવ. તમે કીધું ને એટલે હવે નહીં કરું, કોઈ વસ્તુ નહીં કરું બસ. અને હવે તો ખાલી અમારે હું ભગવાનનું ભજન કરવાનું છે બસ.
ભગવાનનું ભજન કરવાનું, માળા કરવાની, કરવાનું, ઘરે બધું કામ કરવાનું, ઊભા ઊભા બધું કામ, બધું કરવાનું અને એ કરવાનું, વહુને ટેકો આપવાનો.
થાય એટલું થોડું જાજુ કામ કરી ઘરનું બસ કરી. હા હા, એટલે એમ કરે બસ, બીજું હા એવું. હા હા, એટલે કશું એવું કરું છું.
કરો એવું છે, કાંઈ વાંધો
વહુનું તો લેણું જ નથી સાહેબ. હા, લેણું નથી સાહેબ. અત્યારે બાબલો અહીંયા છે, વહુ તો બારા રહેશે, નથી હાસવતી દીકરાને.
એટલે હાલે કરવું જે હોય.
કાંઈ વાંધો નહીં, આપણા કર્મ એવા, બીજું શું હોય. હા, હવે આવવાનું પાછું.
ના, હવે જરૂર નથી. કઈ તકલીફ હોય તો આવવા, નહીં તો નથી આવવાનું.
હાલે લે, હારું લે, હારું ઠેક, હારું લ્યો.
એટલે કસરત ચાલુ રાખો.
કસરત આ ત્રણ જાતની કર્યા કરો. હા, જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મારા ભગવાન તમે હો.
ભગવાનને પગે લાગવાનું, ભગવાન.